સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે ડ્રગ્સ બાદ કન્ટેનર તણાઈ આવવાનો સિલસિલો. કચ્છ અને દ્વારકાના દરિયાકાંઠે પંદર દિવસમાં દસ કન્ટેનર મળી આવ્યા, એજન્સીઓમાં દોડધામ. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠેથી થોડા મહિનાઓ પહેલા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો લાંબો સમય સુધી ચાલ્યો હતો. હવે છેલ્લા પંદર દિવસથી દ્વારકા અને કચ્છ જિલ્લાના દરિયાકાંઠા પર કન્ટેનર ટેન્ક તણાઈ આવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. કચ્છ અને દ્વારકા પોલીસ બિનવારસી કન્ટેનર કબજે કરી તપાસ કરી રહી છે. સિંધી સમાજ ભરાયો રોષે. અમદાવાદમાં હિન્દુ સિંધી બાળકની હત્યાનો ગાંધીધામમાં પડઘો પડ્યો. આરોપીઓ અને સ્કૂલ સામે પણ કડક કાર્યવાહી કરવાની માંગ. ભારતીય સિંધુ સભા ગાંધીધામ વ્યાપારી મંડળે કરી રજૂઆત. મનપા દ્વારા કામગીરી, શહેરના બસો એંસીથી વધુ આખલાઓને પકડી પુરાયા. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા સતત આગળ ધપાતું આખલા પકડ અભિયાન. રામલીલા મેદાનમાં ઘાસચારા, લંપી સંલગ્ન રસીકરણ, પાણી સહિતની કાર્યવાહી પણ હાથ ધરાઈ. મિની સાળંગપુર તરીકે ઓળખાતા રાજકોટના બાલાજી મંદિરે પાંચ દિવસીય મહોત્સવ. નૂતન મંદિરનું ઉદ્ઘાટન, પોથીયાત્રા અને છપ્પન ભોગ અન્નકૂટ સહિતનું રંગારંગ આયોજન. રાજકોટના મિની સાળંગપુર તરીકે ઓળખાતા બાલાજી હનુમાનના નૂતન મંદિરનું કામ પૂર્ણ થતા ભવ્ય પાંચ દિવસીય ઉદ્ઘાટન મહોત્સવનું આયોજન કરાયું છે, જેનો શુક્રવારથી રંગે ચંગે પ્રારંભ થયો છે. પોપટ સોરઠિયા હત્યા કેસ, રીબડાના અનિરુદ્ધસિંહને જેલવડાએ આપેલી રાજામાફી ખોટી, એક માસમાં હાજર થવા એચસીનો હુકમ. ગોંડલમાં ઓગણીસો અઠ્યાસીમાં પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસના દોષિત થતા આજીવન પડી હતી. જેલમાં હાજર થયા બાદ બે મહિનાની અંદર સજા માફી અંગે સરકારને નવી અરજી કરી શકશે. સેવન્થ ડે સ્કૂલ સામે જ નયનનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. મહામંડલેશ્વર ઈશ્વરી નંદગીરીએ તલવાર કાઢી લડત ચાલુ રાખવા કહ્યું. હત્યારાને પુખ્ત વયના ગુનેગાર જેવી સજા અપાશે: પાયલ કુકરાણી. અમદાવાદ શહેરમાં સેવન ડે સ્કૂલ પાસે થયેલી સગીરની હત્યાને લઈ વેપારીઓ અને સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે આજે સેવન ડે સ્કૂલ જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નયનના પરિવારજનો ને સિંધી સમાજ અને અનેક લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા છે.
ત્રણ શંકાસ્પદ સિરિયન નાગરિકની અટકાયત, ત્રણ ફરાર. સૈનિક જેવી કદકાઠી, ખભા પર ગોળી વાગ્યાનું નિશાન, અરબી બોલીથી શંકા ગઈ. પીએમને અમદાવાદ પ્રવાસ પહેલા મોટી સફળતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમદાવાદ પ્રવાસ પહેલા ગુજરાત પોલીસને એક મોટી સફળતા મળી છે. કોલકાતાથી રોડ માર્ગે ગુજરાત આવેલા છ શંકાસ્પદ સિરિયન નાગરિકોને પૈકી ત્રણની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આ ત્રણેય ગાઝામાં યુદ્ધગ્રસ્ત લોકો માટે દાન એકત્રિત કરવાનો દાવો કરી રહ્યા હતા. જૂનાગઢમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ. આજે આઠ જિલ્લામાં વરસાદ ભૂક્કા બોલાવશે. તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ. ગુજરાત માટે આગામી પાંચ દિવસ હજુ ભારે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ એટલે કે બાવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. કલેક્ટર કચેરીમાં સંકલન સમિતિની બેઠક. ધારાસભ્યો દ્વારા રસ્તા, ગટર, વીજળી, પ્રોપર્ટી કાર્ડ સહિતના પ્રશ્નો ઉઠાવાયા. અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી વિવેક ખરેના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં અમદાવાદના ગ્રામ્ય અને શહેરી વિસ્તારના ધારાસભ્યોએ તેમજ મત વિસ્તારના વિવિધ પ્રશ્નો રજૂ કર્યા. તમામ પ્રકારના પ્રશ્નોને ગંભીરતાથી સાંભળી જિલ્લા વિકાસ અધિકારીએ સંબંધિત અધિકારીઓને ઝડપી અને હકારાત્મક ઉકેલ લાવવા તાકીદ કરી. ગણપતિની થીમ સાથે પીએમ મોદીનું સ્વાગત કરાશે. એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધી બાર સ્ટેજ બનાવાશે. બ્રિજ બિલ્ડિંગો ઝળહળી ઉઠ્યા. ચૌદસો ઓગણપચાસ આવાસનું લોકાર્પણ કરાશે. પીએમ નરેન્દ્ર મોદી પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ અમદાવાદના નિકોલમાં ખોડલધામ ગ્રાઉન્ડમાં સાંજે સાડા ચાર વાગે પાંચ હજાર ચારસો સત્યોતેર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગરના railway, urban development, road and building, revenue સહિતના વિવિધ વિભાગોના કુલ બાવીસ જેટલા પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.